જી બિલકુલ, આજે mahashivratri નો પર્વ છે ત્યારે સમગ્ર દેશમાં તેની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આપ જે શિવલિંગના દર્શન કરી રહ્યા છો તે 2300 કિલો પારામાંથી આ શિવલિંગ સ્થાપિત કરવામાં આવ્યું છે. વિશ્વનું આ એક એવું મંદિર છે જ્યાં પારામાંથી શિવલિંગ અહીં સ્થાપિત કરવામાં આવ્યું છે. વહેલી સવારે 4 વાગ્યાથી જે ભક્તજનો છે તેની લાંબી કતારો જોવા મળી રહી છે. આજે ભગવાન મહાદેવને રીઝવવા માટે તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવશે. ત્યારે આપની સાથે મહંત જોડાયા છે. જી, આજના દિવસનું શું મહત્વ?
આજ અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર વિશ્વનું પ્રથમ શિવલિંગ 2351 કેજી પારદ શિવલિંગ. આજનું શિવરાત્રિ પર્વ નિમિત્તે દેશવાસીઓને મંગલ શુભકામના. આવો મિત્રો, આપણે આ પારદ શિવલિંગના દર્શન કરી. એક બિલીપત્રમ એક લોટા જલ કી ધાર, ઓ દયાલુ રીજ કે દેતે ચંદ્ર મોલી ફલચાર. ધર્મ અર્થ કામ અને મોક્ષ મળે એવું આ પર્વ mahashivratri. અને શિવરાત્રિ એ આજે જ ભગવાન શિવની શિવલિંગની પૂજાની શરૂઆત થઈ છે. એ નિમિત્તે આપણે આ શિવરાત્રિ પર્વની મનાવીએ છીએ. આજે 1000 લીટર ઠંડાઈનો કાર્યક્રમ, લઘુરુદ્ર, મધ્યરાત્રે 12 વાગ્યે ઘીનું કમાળ, તેમજ સાંજે 6થી તે 9 વાગ્યા 10 વાગ્યા સુધી ભોજન પ્રસાદની વ્યવસ્થા, બપોરે 11થી તે 3 વાગ્યા સુધી ફલાહારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. દેશવાસીઓમાં સર્વને મંગલ શુભકામના. દર્શક મિત્રોને તમારા જીવનમાં ભગવાન શિવજી સુખ શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે એવી મંગલ કામના સાથે અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ સુરત.
જી, આજના દિવસે કયા પ્રકારનું ભોજન વ્યવસ્થાનું આયોજન છે અને ભક્તજન ક્યાં સુધી દર્શન કરી શકશે?
મધ્ય રાતના 12 વાગ્યા સુધી જ્યાં સુધી ઘીનું કમળ ન સડે ત્યાં સુધી દર્શન કરી શકે છે. લઘુરુદ્ર છે, તેમજ બપોરનું ફલાહાર છે, 5000 માણસો જમી શકે એટલી વ્યવસ્થા છે. સાંજે 10,000થી પણ વધારે જમી શકે એટલી ભોજનની પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે. સાથે ભારત નાટક્ય દ્વારા બહેનો દ્વારા શિવ તાંડવનો કાર્યક્રમ છે 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી. તેમજ બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે 6થી 4 વાગ્યાથી 5-7 વાગ્યા સુધી. આવો મિત્રો, આપણે આ અટલ આશ્રમની અંદર આવી જોડાઈ અને વિશ્વનું પ્રથમ શિવલિંગ એમ કે છે પારદેશ્વરમ પૂજનમ સર્વ સિદ્ધિ લભતે, સર્વ કાર્યની સિદ્ધિ થાય એવું આ પારદેશ્વર મહાદેવનું મંદિર. આવો મિત્રો, આપણે ભગવાનને શિવજીને મનાવીએ. જલ દૂધ વગેરે, જલ દૂધથી વગેરે ગમે ફૂલ પુષ્પથી અભિષેક કરી અને ભગવાનને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરીએ.
જી, આપણી સાથે મહિલા ભક્ત પણ જોડાય છે. જી, વહેલી સવારથી જ ભક્તોની લાંબી ભીડ છે, શું કહેશો?
બસ કંઈ નહીં, મહાદેવ બધાને બધાનું કલ્યાણ કરે અને બધાની ઈચ્છા પૂરી કરે, બસ એ જ પ્રાર્થના.
જી, આપ શું કહેશો?
હું છેલ્લા 4-5 વર્ષથી અહીંયા સેવામાં છું અને સવારથી 4 વાગ્યાથી ભક્તોની બહુ ભીડ છે. હું ખાલી એટલું જ કહેવા માંગુ છું, ભગવાનને તમે જે ચડાવો તે મહાદેવને પહોંચવાનું જ છે. તો આજે મહાદેવ બધાની મનોકામના પૂરી કરે એવી મારી ઈચ્છા.
જી, આપે જે રીતે જોયું તે રીતે વહેલી સવારથી જ મહાદેવના નામની અહીં નાદ સાંભળવા મળી રહ્યો છે. ખાસ કરીને અહીંના જે મહંત છે તે મહંત દ્વારા પણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથોસાથ જો વાત કરીએ તો શિવ તાંડવનું પણ અહીં આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને જે મહિલાઓ છે તે મહિલાઓ આ શિવ તાંડવમાં ભાગ લેશે. ખાસ કરીને વહેલી સવારથી જ જે ભક્તજન છે તેમાં અનેરો જે ઉત્સાહ છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ ચેતન, આપણી પાસે પાછા ફરીશું, સીધા જઈશું વડોદરા. રવિ અગ્રવાલ સંવાદદાતા અમારી સાથે જોડાયેલા છે.